રાજ્યની નાગરિકલક્ષી યોજનાઓ હોય કે સેવાઓની વાત, વાત વિભાગોની હોય કે આયોજનો અને અમલીકરણની, સરકારના પ્રોએક્ટિવ એપ્રોચની સાથે અહીંયા દરેક કામગીરીનું મોનિટરિંગ થશે ગુડ ગવર્નન્સના આઠ પિલર્સના માધ્યમથી. સ્વાગત, MP MLA cell, news analysis અને વિઝિટર મેનેજમેન્ટ સિસ્ટમ જેવા માધ્યમોથી ફરિયાદોનું નિરાકરણ ઝડપી લાવવાના પ્રયાસો થાય છે અને સિટીઝન ફીડબેક દ્વારા યોજનાઓના લાભ લાભાર્થીઓ સુધી પહોંચ્યા છે એની ખાતરી પણ કરાય છે. પ્રગતિ ગુજરાત દ્વારા ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટના દરેક તબક્કાનું ઝીણવટભર્યું નિરીક્ષણ થાય છે. રાજ્યના વિવિધ વિભાગોની યોજનાઓ, સેવાઓ, પ્રોજેક્ટ્સ અને અગત્યની કામગીરીનું અસરકારક મોનિટરિંગ થાય છે. ઈ સરકારના માધ્યમથી હવે સરકારી કામગીરીનું ફાઇલ મેનેજમેન્ટ પણ સુચારુ રીતે થાય છે. બજેટની ફાળવણી પછી તેનું મોનિટરિંગ પણ થાય છે અને નીતિ વિષયક કેસીસ પર પણ પૂરતું ધ્યાન અપાય છે. વિવિધ વિભાગો દ્વારા સીએમ ડેશબોર્ડ પર શેર કરવામાં આવતા ડેટાની ગુણવત્તાનું અસરકારક મોનિટરિંગ થાય છે. આખરે આ બધા જ મુદ્દાને ધ્યાનમાં રાખીને વિભાગની કામગીરીનું રેન્કિંગ પણ થશે. અને આમ આ આઠ પિલર્સ સાથે સર્વજન સુખાયના મંત્રને સાકાર કરવાનું ફ્યુચરિસ્ટિક માધ્યમ બનશે ગવર્નન્સ પરફોર્મન્સ ઇન્ડેક્સ. ડિજિટલ ગવર્નન્સનું મોડલ સ્ટેટ છે આપણું ગુજરાત, જ્યાં મહેસૂલ વિભાગની દરેક કામગીરીનું અસરકારક નિરીક્ષણ બનશે વધુ સરળ, જેમાં પાંચથી વધુ મહત્વપૂર્ણ પ્લેટફોર્મની 20થી વધારે મહેસૂલી સેવાઓને સિંગલ પ્લેટફોર્મ પર આવરીને વિકસાવવામાં આવ્યું રેવન્યુ ડેશબોર્ડ. આઈ ઓરા અંતર્ગતની બિનખેતી તથા પ્રીમિયમની અરજીઓ તેમજ ખેડૂત ખરાઈની અરજીઓ તથા સરકારી જમીન માંગણીની અરજીઓનું થશે અસરકારક મોનિટરિંગ. ઈ ધરા અંતર્ગત ખેતીલાયક જમીનની નોંધો તેમજ સિટી સર્વેની જમીનની નોંધો વિશે એક જ જગ્યાએથી જાણી શકાશે અને કલેક્ટર, પ્રાંત અને મામલતદારની ફિલ્ડ વિઝિટની સાથે તેમના પડતર મહેસૂલી કેસોની જાણકારી પણ મળશે એક જ જગ્યાએથી. જિલ્લા કક્ષાની તમામ મહેસૂલી કામગીરીનું સિંગલ પ્લેટફોર્મથી મોનિટરિંગની વ્યવસ્થા એટલે revenue monitoring system. Scholarship monitoring system બનશે રાજ્યના વિવિધ વિભાગોની શિષ્યવૃત્તિ યોજનાઓના અસરકારક મોનિટરિંગ માટેનું માધ્યમ. પ્રી મેટ્રિક શિષ્યવૃત્તિ હેઠળ રાજ્ય તથા કેન્દ્ર સરકારની ગણવેશ અને વિવિધ પ્રકારની શિષ્યવૃત્તિ, તેમજ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ હેઠળ શિષ્યવૃત્તિ, હોસ્ટેલ સહાય, પીએચડી તેમજ મેડિકલ અભ્યાસક્રમ જેવી 40 જેટલી મહત્વની યોજનાઓને ઇન્ટિગ્રેટ કરવામાં આવી છે. આ મોડ્યુલમાં અરજીથી લઈને ચૂકવણી સુધીના દરેક તબક્કાનો સમાવેશ કરવામાં આવ્યો છે અને Department Performance Alert Monitoring System મારફત જરૂરી એલર્ટ પણ મોકલવામાં આવે છે. એટલે હવે વિદ્યાર્થીઓને મળતી કોઈ પણ સહાય, કોઈ પણ લાભ અટકે નહીં એ સુનિશ્ચિત કરશે સ્કોલરશિપ મોનિટરિંગ સિસ્ટમ.